ભૂતનાથ મહાદેવ મહિલા ભજન મંડળનો પાંચમા વર્ષે મંગલ પ્રારંભે ભવ્ય ઉજવણી કરાઈ. જંબુસર દાજીબાવા ટેકરે વર્ષો પહેલાંનું છાયાબાપા તથા સુરાપુરા દાદા દ્વારા શિવલિંગની સ્થાપના કરી, જેને ભૂતનાથ મહાદેવ નામ પ્રસ્થાપિત કરી મંદિર બનાવવામાં આવેલ છે. આ વિસ્તારની શ્રદ્ધાળુ બહેનો દ્વારા છેલ્લા 4 વર્ષથી ભૂતનાથ મહાદેવ મહિલા ભજન મંડળનો પ્રારંભ કરાયો છે, જેને પાંચમા વર્ષના મંગલ પ્રારંભે ભૂતનાથ મહાદેવ મંદિરને રોશનીના ઝગમગાટ અને ફૂલોથી સુશોભિત કરવામાં આવ્યું હતું. મહિલા મંડળ દ્વારા દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. સવારથી જ મંદિર ખાતે શિવજીને વિવિધ દ્રવ્ય અભિષેક, આરતી તથા કાછિયા પટેલ વાડી ખાતે સાંજે 5 કલાકે ભજન કીર્તનનો કાર્યક્રમ યોજાયો હતો. બહેનોએ ઢોલના ઢબુકે શિવજીની આરાધના કરી ભજન થકી ભક્તિ રસમાં રંગાઈ રંગાયા હતા અને સાંજે મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સદર કાર્યક્રમનું સંચાલન કિશોરભાઈ પટેલ, જયેશભાઈ પટેલ, ચિરાગભાઈ પટેલ દ્વારા તથા નવયુવક મંડળ દ્વારા કરાયું હતું. દિવસ દરમિયાન યોજાયેલ કાર્યક્રમમાં શિવભક્ત ભાઈ બહેનોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો.